હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. આ ગાજરનો હલવો મેં કૂકરમાં બનાવ્યો છે અને ગાજરને ખમણ્યા વગર બનાવ્યો છે. તો તમે રેસીપી જોશો ને એટલે તમને ખ્યાલ આવશે કે કેટલી સરળતાથી આ હલવો તૈયાર થઈ ગયો છે. અને ગાજરમાં વિટામિન એ ભરપૂર હોય છે, એટલે એ આપણા આંખ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો અત્યારે બહુ સરસ માર્કેટમાં ગાજર મળે છે, તો એનો કોઈ ને કોઈ રીતે ઉપયોગ કરવાનો. તો ચાલો આપણે ગાજરનો હલવો બનાવીએ. અહીંયા મેં 3 મોટા ગાજર લીધા છે અને એકદમ સરસ મજાના લાલ કલરના આવા ગાજર હોય ને એ હલવા માટે લેવાના, એનાથી હલવો બહુ સરસ બનશે. તો ગાજરને પહેલાં આપણે ધોઈ લઈશું અને પછી એને આપણે આવી રીતે છાલ કાઢી લઈશું. તો અહીંયા આપણે ત્રણે ત્રણ ગાજરની છાલ કાઢી લીધી છે અને હવે ગાજરનો આગળનો અને પાછળનો થોડો થોડો ભાગ આપણે કાઢી લેવાનો છે, એનો ઉપયોગ આપણે નહીં કરીએ. અને પછી આવી રીતે 1 ઇંચ જેટલા ટુકડા આપણે ગાજરના કરી લેવાના છે, એટલે આપણે ગાજરને ખમણવાના નથી. આપણે ગાજરને ખમણીએ ને તો આપણને હાથમાં ખમણી વાગવાની બહુ બીક લાગે અને ખમણતા થોડી વાર લાગે, તો આપણે આવી રીતે ફટાફટ મોટા મોટા ટુકડા કરી દઈએ તો પણ આપણો હલવો સરસ રીતે થઈ જાય છે. તો તમે પણ આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં ત્રણે ત્રણ ગાજર સમારી લીધા છે અને જો ગાજરમાં સફેદ ભાગ વચ્ચે વધારે હોય તો એને આપણે કાઢી નાખવાનો. હવે આપણે ગેસ ઓન કરી એના પર કુકર રાખી દઈશું અને એમાં આ 3 ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી લેવાનું છે, એટલે 3 મોટા ચમચા જેટલું ઘી લેવાનું અને એમાં આપણે સમારેલા ગાજર એડ કરી દઈશું. ગાજરને આપણે 1થી 2 મિનિટ માટે ગેસની હાઈ ફ્લેમ પર આપણે સાંતળી લઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને એકથી 2 વિસલ આપણે કરી લેવાની છે, એટલે ગાજર સારી રીતે કૂક થઈ જશે. હવે આપણે એક કડાઈમાં 500 ml દૂધ લઈશું. તો આપણે દૂધ ફૂલ ફેટવાળું દૂધ હોય એનો ઉપયોગ કરવાનો. અહીંયા આપણે મિલ્ક પાવડર કે માવાનો ઉપયોગ નથી કરવાનો, તો પણ હલવો બહુ સરસ બનશે. હવે અહીંયા 2 વિસલ થઈ ગઈ છે એટલે ગેસને બંધ કરી દઈશું. હવે દૂધ છે એને આપણે ગેસ પર રાખી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને સતત દૂધને હલાવતા રહીશું અને દૂધમાં ઉભરો આવવા લાગે ત્યારે ગેસની ફ્લેમ લો કરી દઈશું. એવી રીતે કરશો ને તો આપણું દૂધ ઝડપથી ઘટ્ટ થઈ જશે. 7-8 મિનિટમાં જ આ દૂધ ઘટ્ટ થઈ અને અડધું થઈ જશે. એટલે જ્યાં સુધી આ દૂધ અડધું થઈ જાય ને ત્યાં સુધી આપણે આને ગેસ ઉપર આપણે એને ઉકાળવાનું છે. હવે કુકર ઠંડુ થઈ ગયું છે તો એને આપણે ખોલીને જોઈ લઈએ.
તો આપણે ચપ્પાથી ચેક કરી લઈએ કે ગાજર આપણા સારી રીતે કૂક થઈ ગયા છે કે નહીં. તો જો તમને જોતાં જ ખ્યાલ આવશે, સરસ કૂક થઈ ગયા છે ગાજર. ગાજરને કૂક થતાં બહુ વાર નથી લાગતી. હવે આપણે મેશરથી આ ગાજરને મેશ કરવાના છે, જેથી કરીને આ એકદમ બારીક પણ ના થઈ જાય અને મોટું મોટું પણ ના રહે. એટલે જેવું આપણે ખમણીને હલવો બનાવીને એવો જ આ હલવો લાગશે. તો અહીંયા આપણે બધું મેશ કરી લીધું છે અને દૂધ પણ આપણું ઉકળી અને અડધું થઈ ગયું છે. અહીંયા મેં દૂધને પછીથી મૂક્યું, પણ આપણે જ્યારે ગાજર સમારવાના શરૂ કરીએ ને ત્યારથી જ એક ગેસ પર દૂધને ઉકળવા મૂકી દેવાનું. ધીમે ધીમે દૂધ ઉકળે રાખે એટલે આપણો સમય બચી જાય. હવે જો સરસ મજાનું દૂધ આપણું ઘટ્ટ થઈ ગયું છે, તો હવે એને આપણે ગાજરમાં એડ કરી દઈશું. કુકરને ફરી આપણે ગેસ પર રાખી દઈશું અને હવે આ ઉકાળેલું દૂધ આપણે ગાજરમાં એડ કરી દઈએ અને આને સારી રીતે મિક્સ કરી લઈએ. આ હલવો મેં ડ્રાયફ્રૂટ વગર બનાવ્યો છે, પણ જો તમારે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવો હોય ને તો જ્યારે આપણે ઘી ગરમ થાય ને આપણે ગાજર નાખીએ ને એના પહેલાં ડ્રાયફ્રૂટ તળી લેવાના અને પછી એના ટુકડા કરી લેવાના. હવે અહીંયા 1/3 કપ આપણે ખાંડ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને સતત આવી રીતે હલાવતા રહીશું. થોડી વારમાં જ ખાંડનું પાણી છૂટશે એટલે આ હલવો થોડો પાતળો આમ ઢીલો થઈ જશે. એટલે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી અને સતત હલાવતા રહીને 7-8 મિનિટ જેટલો સમય લાગશે, એટલી વારમાં જ ઘી છૂટું પડવા લાગશે. તો તમે જોઈ શકો છો 7-8 મિનિટ જેટલો સમય મારે થઈ ગયો છે અને ઘી છૂટું પડી ગયું છે. આવી રીતે લચકા જેવું સરસ થઈ ગયું છે. આમાં તમારે ઇલાયચી પાવડરનો ઉપયોગ કરવો હોય તો અત્યારે ઇલાયચી પાવડર આમાં એડ કરી દેવાનો. જો સરસ મજાનો આપણો ફટાફટ એકદમ સહેલી રીતે આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. અત્યારે ગાજર બહુ સરસ મળી રહ્યા છે, તો એનો આપણે ભરપૂર ઉપયોગ કરી લેવાનો. એમાં વિટામિન ભરપૂર હોય છે, જે વિટામિન એ આપણા આંખ માટે ખૂબ જ ફાયદાકારક છે. ગાજરને તમે સલાડ બનાવીને ખાઓ કે પછી સંભારો બનાવો કે અથાણું બનાવો કે પછી આવી રીતે હલવો, એમ કોઈને કોઈ રીતે આપણે ગાજરનો ઉપયોગ અત્યારે માર્કેટમાં સારા મળતા હોય ત્યારે એનો વધારે ઉપયોગ કરી લેવાનો. અહીં આપણો હલવો તૈયાર થઈ ગયો છે, તો એને આપણે હવે એક પ્લેટમાં સર્વ કરી દઈએ. જો તમને મારી આ હલવો બનાવવાની રીત ગમી હોય તો તમે પણ આવી રીતે જરૂરથી બનાવજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.